ચિત્તા લાવીને આદિવાસી હટાવો, વાઘ સંરક્ષણના નામે આદિવાસી હટાવો, ડેમના નામે આદિવાસી હટાવો, હાઈવેના નામે આદિવાસી હટાવો. પહેલાં તો ફક્ત વિકાસના નામે પરિયોજનાઓ લાવી આદિવાસીઓને હટાવવામાં આવતા હતા, પરંતુ હવે તો પ્રાણીઓના સંરક્ષણના નામે પણ આદિવાસીઓને હટાવવામાં આવી રહ્યા છે. ચિત્તા સંરક્ષણના નામે કાન્હા નેશનલ પાર્કમાંથી આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા. કેન્યાથી ચિત્તા લાવવામાં આવ્યા હતા અને કાન્હા નેશનલ પાર્કમાં છોડવામાં આવ્યા અને ત્યાંથી આદિવાસીઓને હટાવવામાં આવ્યા. હવે વાઘ સંરક્ષણના નામે અલગ અલગ રાજ્યના જે જંગલો છે તો એ જંગલોમાંથી આદિવાસીઓને વિસ્થાપિત કરવાની તૈયારી સરકાર કરી રહી છે. હવે આદિવાસીઓને શા માટે હટાવવામાં આવી રહ્યા છે તો તેનો સીધો જવાબ એ છે કે આદિવાસીઓની સંપત્તિ લૂંટવા અને જમીનમાં જે ખનીજ છે એ ખનીજ કાઢવા માટે. રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ સત્તામંડળ દ્વારા આદિવાસીઓના વિસ્થાપન માટે એક હુકમ કરવામાં આવ્યો છે. જો આ હુકમનો અમલ કરવામાં આવશે તો આ આદિવાસીઓના સૌથી મોટા વિસ્થાપનોમાંથી એક હશે. આ હુકમ શું છે અને એની સાથે જોડાયેલો વિવાદ શું છે એના વિશે આજના વિડીયોમાં વાત કરવાના છે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને વધુને વધુ શેર કરજો જેથી કરીને તમામ લોકો સુધી આ માહિતી પહોંચે. જોહાર, જય આદિવાસી. N T C A National Tiger Conservation Authority એટલે કે રાષ્ટ્રીય વાઘ સંરક્ષણ સત્તા મંડળ, એના દ્વારા આ વર્ષે જૂન મહિનામાં એક વિવાદાસ્પદ હુકમ જાહેર કરવામાં આવ્યો છે અને જંગલમાં વસતા આદિવાસીઓ માટે આ હુકમ એક ખતરારૂપ છે, કારણ કે આ હુકમ આદિવાસીઓના સ્થળાંતરણ એટલે કે જંગલમાંથી આદિવાસીઓના વિસ્થાપન મુદ્દે છે. જો કે આ હુકમ એટલા માટે પણ વિવાદાસ્પદ છે કારણ કે આ હુકમ જ્યારે એનટીસીએ દ્વારા જાહેર કરવામાં આવ્યો તે સમયે એનટીસીએ પોતાના જે અધિકારીઓ છે તે અધિકારીઓ, મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સ એટલે કે જનજાતીય બાબતોના મંત્રાલય અને અનેક હિતધારકોની જે ચિંતાઓ છે, જે ભલામણો છે, જે સૂચનો છે એને નજરઅંદાજ કર્યા છે, એટલે કે એમને ધ્યાને લેવામાં આવ્યા નથી અને પોતાની રીતે હુકમ કરી દેવામાં આવ્યો છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસ અને ફેબ્રુઆરી બે હજાર ચોવીસ વચ્ચે થયેલી ઓછામાં ઓછી ત્રણ બેઠકોના વિવરણ અનુસાર એનટીસીએને આ ક્ષેત્રોમાં સ્થાનાંતરણ એટલે કે વિસ્થાપનનો અમલ કરતા સમયે વાઘ અભયારણ્યમાં આદિવાસીઓની જે વસ્તી છે એમની ચિંતાઓને પ્રાથમિકતા આપવા માટે વારંવાર કહેવામાં આવ્યું હતું, પરંતુ એનટીસીએ એવું કર્યું નથી. લેન્ડ કોન્ફ્લિક્ટ વોચ દ્વારા પ્રાપ્ત દસ્તાવેજોથી ખબર પડે છે કે આ બેઠકોમાં નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી એટલે કે N T C, Ministry of Tribal Affairs, પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલય તથા એક બેઠકમાં કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ પણ હાજર હતા. દરેક બેઠકમાં એનટીસીએને મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સ, પર્યાવરણ, વન અને જળવાયુ પર્યાવરણ પરિવર્તન મંત્રાલય અને એના પોતાના અધિકારીઓ દ્વારા ગામના વિસ્થાપનના સંબંધમાં આદિવાસી સમુદાયોની જે ફરિયાદો છે એ ફરિયાદોનું નિરાકરણ કરવા માટે કહેવામાં આવ્યું હતું. આ ઉપરાંત મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સે એ પણ સ્પષ્ટ કર્યું કે વન અધિકાર અધિનિયમની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓને વાઘ અભયારણ્ય અને ગામ પુનર્વાસનનું જે કાર્યક્રમ છે બંને વખતને અધિસૂચિત કરતી વખતે ધ્યાનમાં રાખવું જોઈએ. વાસ્તવમાં વન અધિકાર અધિનિયમના જે દાવાઓ છે એને કોઈ પણ વિસ્થાપન પહેલાં મંજૂરી આપવી જોઈએ. એટલે કે વન અધિકાર અધિનિયમ અંતર્ગત તમે આવો છો અને જંગલ જમીન માટે તમે દાવો કર્યો છે તો ત્યારબાદ કોઈ પણ યોજના હેઠળ તમારે જો ત્યાંથી વિસ્થાપિત થવાનો વારો આવે તો વિસ્થાપન પહેલાં તમારો દાવો મંજૂર કરવો જોઈએ, જેથી ત્યાર પછી સમુદાયને વળતર અને પુનર્વાસ માટેનો જે દાવો કરવા કરવામાં આવે છે તો એના માટે સક્ષમ માનવામાં આવશે. અને જો તમારા જંગલ જમીનના દાવા જ મંજૂર ન હોય તો તમે વળતર અને પુનર્વસન માટે સક્ષમ નથી એમ કહી શકાય. જેથી પહેલાં તમારા જંગલ જમીનના દાવા મંજૂર થવા જોઈએ અને પછી તમારું પુનર્વસન થાય અને વળતર મળે. જો કે આ બધી આંતરિક ચર્ચાઓ ચાલતી હોવા છતાં પણ ઓગણીસ જૂનના રોજ એનટીસીએ કોઈ પણ કારણ વગર દેશના જે વાઘ ધરાવતા તમામ રાજ્યો છે તો એ તમામ રાજ્યોના જે વન્યજીવ વોર્ડન છે એ વોર્ડનોને એક આદેશ મોકલ્યો અને આ હુકમમાં તમામ જે વાઘ અભયારણ્યો છે એમાંથી ચોસઠ હજાર આઠસો એક પરિવાર ધરાવતા પાંચસો એકાણું ગામોના પુનર્વાસ માટે જલ્દી કામ કરવા માટે કહેવામાં આવ્યું. એનટીસીએના આંકડાઓ અનુસાર વાઘ અભયારણ્યના આઠસો અડતાળીસ ગામોમાં કુલ નેવ્યાસી હજાર આઠસો આઠ પરિવારો રહે છે, જે તમામ વન અધિકાર અધિનિયમ અંતર્ગત પાત્રતા ધરાવે છે. કુલ ગામોમાંથી પચીસ હજાર સાત પરિવારવાળા બસો સત્તાવન ગામ એટલે કે ત્રીસ ટકા ગામો પહેલેથી જ વિસ્થાપિત કરી દેવામાં આવ્યા છે. જો આ આદેશ લાગુ કરવામાં આવશે તો વર્તમાનમાં સંરક્ષણના નામ પર આ સૌથી મોટું વિસ્થાપનોમાંનું એક હશે. અને આ જે હુકમ કરવામાં આવ્યો છે તો એ હુકમ ફક્ત આદિવાસીઓની જે આજીવિકા છે એના માટે જ ખતરારૂપ નથી, પરંતુ આદિવાસીઓને સંરક્ષણ આપવા માટે જે કાયદાઓ બનાવેલા છે તો એ કાયદાકીય જોગવાઈઓનું પણ ઉલ્લંઘન કરે છે. કેટલાક કાર્યકર્તા અને પર્યાવરણવિદોએ એલસીડબલ્યુને જણાવ્યું કે આ હુકમ વન અધિકાર અધિનિયમ, ભૂમિ અધિગ્રહણ, પુનર્વાસ અને પુનર્વસન અધિનિયમ બે હજાર તેરમાં ઉચિત વળતર અને પારદર્શિતા તથા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ ઓગણીસો નેવ્યાસીનું ઉલ્લંઘન કરે છે. એક સ્વતંત્ર શોધકર્તા સીઆર બિજોય અનુસાર અત્યાર સુધી કરવામાં આવેલું જે વિસ્થાપન છે તો એ વિસ્થાપન પણ સ્પષ્ટ રૂપથી ગેરકાયદેસર છે. અમાનત અલી જે વન ગુજ્જર આદિવાસી યુવા સંગઠનનું નેતૃત્વ કરે છે અને આ જે સંગઠન ઉત્તરાખંડના જે આદિવાસીઓ છે એ આદિવાસીઓના અધિકારો માટે કામ કરે છે, તો તેમણે લેન્ડ કન્ફ્લિક્ટ વોચને જણાવ્યું કે આ હુકમે રાજ્યમાં વસતા આદિવાસીઓ સમુદાયો વચ્ચે ભય ફેલાવી દીધો છે. તેમણે આગળ કહ્યું કે તેઓ દિલ્હી સુધી રેલી કરવાનું અને પોતાની જે માંગો છે તે રજૂ કરવાની યોજના બનાવી રહ્યા છે. તેઓ આગળ કહે છે કે જંગલની બહાર લેવા રહેવાવાળા જે લોકો છે તે એવું વિચારે છે કે અમે જંગલમાં વસનારા લોકોએ જંગલમાં અતિક્રમણ કર્યું છે, એટલે કે આદિવાસીઓ બહારથી આવીને જંગલમાં વસ્યા છે. અને સમગ્ર દેશમાં અને વિશ્વમાં સરકારો પણ આદિવાસીઓ સાથે એ પ્રકારનો જ વ્યવહાર કરે છે જાણે કે આદિવાસીઓ બહારથી આવીને જંગલમાં વસ્યા છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે આદિવાસીઓ જંગલ સંરક્ષણ કર્યું છે અને જ્યાં જ્યાં આદિવાસીઓ છે ત્યાં ત્યાં જ જંગલો બચ્યા છે. જંગલની બહાર રહેતી જે પ્રજા છે એમને જંગલમાં ફક્ત ધન અને સંપત્તિ દેખાય છે, એટલે તો તેઓ જંગલોને ઉજાડે છે અને હસદેવ એનું જીવતું જાગતું અને તાજું ઉદાહરણ છે. જ્યારે આદિવાસીઓ માટે જંગલ ઘર છે, આજીવિકાનું સાધન છે અને આસ્થાનું કેન્દ્ર છે, એટલે જ આદિવાસીઓએ જંગલને સંરક્ષિત કર્યું છે.
હવે એનટીસીએની બેઠકમાં શું થયું તેની વાત કરવામાં આવે તો જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં કેન્દ્રીય પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવે પહેલીવાર કહ્યું હતું કે વન અધિકાર અધિનિયમ અંતર્ગત દાવાઓનું પ્રાથમિકતાના ધોરણે નિરાકરણ થવું જોઈએ અને એના કારણે ગામડાઓમાં સ્વૈચ્છિક વિસ્થાપનની પ્રક્રિયા ઝડપી થશે. ચાર મહિના પછી મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સે ઓગણત્રીસ મેના રોજ આયોજિત એક બેઠકમાં આદિવાસી સમુદાયો સામે આવવાવાળી સમસ્યાઓ જણાવી. મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સે નવા ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ વન્યજીવ આવાસની ઘોષણા કરતા પહેલા વન અધિકાર અધિનિયમના એટલે કે ફોરેસ્ટ રાઇટ એક્ટના જે અમલીકરણ છે, અમલીકરણની જરૂરિયાત જણાવી. એનટીસીએના એક અધિકારી રૂપનારાયણ માંડવેએ પણ સૂચન આપ્યું હતું કે વાઘ અભયારણ્યોમાં આદિવાસી સમૂહોના હિતોનું ધ્યાન રાખવું જોઈએ. પછીની બેઠકમાં એટલે કે ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ માંડવેએ વાઘ અને ચિત્તા કેન્દ્રિત દ્રષ્ટિકોણની જગ્યાએ સંરક્ષણ માટે પારંપરિક જ્ઞાનનો ઉપયોગ કરવાની જરૂરિયાત પર જોર આપ્યું. અહીં પારંપરિક જ્ઞાન કેન્દ્રિત દ્રષ્ટિકોણનો અર્થ એ થાય છે કે આદિવાસી સમુદાયો દ્વારા કરવામાં આવેલી લાભકારી પ્રથાઓ જે વન અને વન્યજીવોના સંરક્ષણમાં મદદ કરે છે. માંડવેના જવાબમાં મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સના એક પ્રતિનિધિએ કહ્યું કે વાઘ સંરક્ષણમાં આ દ્રષ્ટિકોણ આદિવાસીઓની ભાગીદારી સુનિશ્ચિત કરશે. આ બંને બેઠકોમાં એનટીસીએ મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સ અને પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલયને આશ્વાસન આપ્યું કે જમીની સ્તર પર વન અધિકાર અધિનિયમની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓની અમલવારી સુનિશ્ચિત કરવામાં આવી રહી છે અને જંગલના ગામો સાથે રાજસ્વ ગામો જેવો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. હવે જંગલના ગામો અને રાજસ્વ ગામો એટલે કયા ગામો તેની વાત કરવામાં આવે તો જંગલ ગામ એટલે કે પહેલેથી જ જે ગામો જંગલમાં વસ્યા છે તે ગામ, અને રાજસ્વ ગામો એટલે સરકાર દ્વારા જે ગામો વસાવવામાં આવ્યા છે તે, જેમ કે કોઈ ટાઉનશીપ હોય કે કોઈ શેલ્ટર હોય હોમ હોય તે રીતે. એટલે આદિવાસી વિસ્તારમાં જંગલ ગામોને ઉજાડીને રાજસ્વ ગામો વિકસાવવામાં આવી રહ્યા છે. જો કે જૂન મહિનામાં જે હુકમ કરવામાં આવ્યો તેમાં વન અધિકાર અધિનિયમના દાવાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. તેમાં ફક્ત વાઘ સંરક્ષણ માટે ધીમી ગતિનું જે વિસ્થાપન છે એ ગંભીર ચિંતા કેવી રીતે છે તેના વિશે જ વાત કરવામાં આવે છે. હુકમ કર્યાના એક મહિના પછી જુલાઈમાં મળેલી એક બેઠકમાં એનટીસીએના અધિકારી મુખ્ય રૂપથી મુખ્ય અને મહત્વપૂર્ણ વાઘ આવાસોની આસપાસ પર્યાવરણ પર્યટનના પ્રબંધન માટે ચિંતિત હતા. એનટીસીએના સભ્ય રાહુલ ભટનાગરે કહ્યું કે વાઘ અભયારણ્યના મુખ્ય ક્ષેત્રની બહારના પર્યટનને ઇકો સેન્સિટિવના માસ્ટર પ્લાનમાં પર્યટન યોજનામાં સામેલ કરવો જોઈએ. વન મહાનિરીક્ષકે એ બાબતે વાત કરી હતી કે કેવી રીતે નવા વાઘ અભયારણ્યની અધિસૂચના આદિવાસી સમુદાયોમાં નારાજગીને જન્મ આપી રહી છે અને કઈ રીતે એનું સમાધાન કરી શકાય. લેન્ડ કોન્ફ્લિક્ટ વોચ ડેટાબેઝ અનુસાર મહારાષ્ટ્રના તાડોબા વન્યજીવ અભયારણ્ય અને મધ્યપ્રદેશના કાન્હા ટાઈગર રિઝર્વમાં આદિવાસી ગામોને જબરદસ્તી અને ગેરકાયદેસર રીતે ત્યાંથી હટાવી દેવામાં આવ્યા છે, આવા આરોપ લાગતા રહ્યા છે. આ કાર્યવાહી કથિત રીતે સ્વૈચ્છિક પુનર્વાસના નામે વન અને રાજસ્વ અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે, જે એક અપરાધ છે.
હવે આ જે પત્ર છે, એટલે કે આ જે હુકમ છે, તે શું ઉલ્લંઘન કરે છે તેની વાત કરવામાં આવે તો ઓર્ડર અંગેનો મોટો વિવાદ એ છે કે તે સુધારેલા વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટની કલમ આડત્રીસ વી ચારને ટાંકે છે, જે જણાવે છે કે વાઘના સંરક્ષણ માટે મુખ્ય અને મહત્વપૂર્ણ વાઘના રહેઠાણોને અસ્પૃશ્ય રાખવા જરૂરી છે, એટલે કે સંપર્ક વિહીન રાખવા જરૂરી છે. પરંતુ ઓર્ડરમાં સહેલાઈથી આ વિભાગનો એક ભાગ કાઢી નાખ્યો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે અનુસૂચિત જનજાતિ અથવા આવા અન્ય જે વનવાસીઓ છે તો એમના અધિકારોને અસર કર્યા વિના, એટલે કે એમના જે અધિકારો છે એ અધિકારોને કોઈ પણ જાતની હાનિ પહોંચાડ્યા વગર. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટનો બીજો વિભાગ એટલે કે આડત્રીસ ઓ ખાસ કરીને એનટીસીએને એવો નિર્દેશ જાહેર કરવાથી પ્રતિબંધ કરે છે જે સ્થાનિક લોકોના અધિકારોમાં દખલ કરે છે. વધુમાં અધિનિયમ જણાવે છે કે વાઘ અભયારણ્યમાંથી સ્થાનાંતરણ ત્યારે જ હાથ ધરવામાં આવવું જોઈએ જ્યારે તે વૈજ્ઞાનિક રીતે સ્થાપિત હોય, ગ્રામસભાની સંમતિથી હોય અને તે ચોક્કસ વાઘ અભયારણ્યમાં વાઘ સાથે કોઈ સહઅસ્તિત્વ શક્ય નહીં હોય ત્યારે જ થવું જોઈએ. દેશમાં એવા ઉદાહરણો છે જ્યાં પરંપરાગત રીતે વસવાટ કરતા આદિવાસીઓ વાઘ અભયારણ્યમાં વાઘ સાથે સહઅસ્તિત્વ ધરાવે છે અને સંરક્ષણમાં મદદ કરે છે. તેથી જે ફોરેસ્ટ રાઇટ એક્ટ એટલે કે વન અધિકાર અધિનિયમના જે દાવાઓ છે તો એ દાવાઓની પટાવટ થાય તે પહેલાં કોઈ ટ્રાન્સફર શક્ય નથી. હવે આગળ શું થશે તો કાર્યકર્તાઓ, નિષ્ણાતો, પર્યાવરણવાદીઓ અને નાગરિકો તાજેતરના આદેશનો વિરોધ કરવા માટે ભેગા થયા છે. N T C A, Ministry of Tribal Affairs અને અનુસૂચિત જનજાતિ માટેના રાષ્ટ્રીય આયોગને મોકલવામાં આવેલા એક સામૂહિક પત્રમાં કહેવામાં આવ્યું છે કે વન આશ્રિત સમુદાયોને બહાર કાઢવાથી, જે સંરક્ષણના કોઈપણ પ્રકારના ટકાઉ અને સમાન મોડલ માટે અભિન્ન છે, તે સંઘર્ષ તરફ દોરી જશે. તેને ઉત્ક્રાંતિવાદી અર્થશાસ્ત્રી જીન ડ્રેઝ, ચેન્નાઈ સ્થિત લેખક નિત્યાનંદ જયરામન અને અશોકા યુનિવર્સિટીના સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એન્ડ ડેવલપમેન્ટના કન્વીનર શરદચંદ્ર લેલે જેવા ઘણા નોંધપાત્ર કાર્યકરો અને પર્યાવરણવાદીઓ દ્વારા ટેકો મળ્યો હતો. તેઓ નોટિસ પાછી ખેંચવાની માંગ કરી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે એનટીસીએ વાઘ અનામત અને અન્ય સંરક્ષિત વિસ્તારો તરીકે સૂચિત વિસ્તારોમાં તમામ ગામોમાં વન અધિકારોની માન્યતા અને હકની ખાતરી કરવા માટે તાત્કાલિક સલાહકાર મોકલે. તેઓએ સત્તામંડળને વન અધિકાર અધિનિયમમાં સમાવિષ્ટ સંરક્ષણ શાસનનું સમુદાય શાસિત મોડલ અપનાવવા પણ આહવાન કર્યું છે. ઘણા લાંબા સમયથી આદિવાસીઓ, સંરક્ષણવાદીઓ, રાજકીય પક્ષો, જાહેર સંસ્થાઓ, મીડિયા વગેરે દ્વારા આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે, પરંતુ તેની કોઈ અસર થઈ નથી. આ જાહેર જનતાને લગતી આવી બાબતોને સંબોધવા ચૂંટાયેલી સરકારની ઉપેક્ષા અને અસમર્થતા દર્શાવે છે. સરકાર અને એનટીસીએ દ્વારા પોતાની મનમાની રીતે આવા હુકમો બહાર પાડવામાં આવી રહ્યા છે, જે આવનાર સમયમાં ખૂબ મોટા પાયે આદિવાસીઓના વિસ્થાપનને જન્મ આપશે. આદિવાસીઓએ હજુ પણ જાગી જવાની જરૂર છે, કારણ કે તમારું બધું છીનાઈ રહ્યું છે. શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.